વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ બારની અંદર ઉદાહરણ નંબર બે વિશે અભ્યાસ કરશું. ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબોમાં એક દાખલો આપણે અગાઉ જોઈ ગયા છીએ અને આ બે બીજો દાખલો છે. એમાં આપણે ચાલુ ખાતા બનાવવાના છે, મૂડી ખાતું કે નફા નુકસાન ફાળવણી ખાતું બનાવવાનું નથી અને ચાર જ ખાતા બનાવવાનું કીધું છે. એટલે બોર્ડમાં પૂરેપૂરો દાખલો આવી ગયો છે. ગયા વખતની જેમ પાકું સરવૈયું ચોપડીમાં બતાવવાનો સંજોગ નથી, એટલે આ વખતે આપણે પૂરેપૂરો દાખલો બોર્ડ ઉપર સમજીશું. તો મિત્રો, સૌથી પહેલા એના મૂડી આપી છે જય અને વિજયની એંસી હજાર ને સાઠ હજાર. તો આમાં મૂડી ખાતું નથી, માટે સીધે સીધા પાકા સરવૈયામાં મૂડી અને દેવા બાજુ જયના એંસી હજાર, વિજયના સાઠ હજાર, એક લાખ ને ચાલીસ હજાર લખી આપવાના છે. એના ઉપર કોઈ હવાલો નથી. પછી ચાલુ ખાતામાં જયની જમા બાકી વીસ હજાર છે અને વિજયની ઉધાર બાકી પાંચ હજાર છે. તો ચાલુ ખાતાની જમા બાજુ જયના વીસ હજાર લખી નાખવાના અને ઉધાર બાજુ વિજયના ખાનામાં પાંચ હજાર લખી નાખવાના. જેની જે બાકી હોય એ બાજુ લખી દેવાની, એ આપણે જાણીએ છીએ. પછી આખર સ્ટોક લખ્યો છે સત્યાવીસ હજાર ત્રણસો, કોઈ હવાલો નથી, તો ડાયરેક્ટ સીધો આખર સ્ટોક એ આપણી મિલકત કહેવાય, ચાલુ મિલકત છે. આખરનો સ્ટોક સત્યાવીસ હજાર ત્રણસો અહીંયા મિલકત અને લેણા બાજુ ડાયરેક્ટ સીધો લખી નાખવાનો છે. વેપાર ખાતાની જમા બાકી એટલે નફો આપી દીધેલો છે, તો એ કાચા સર્વેની અંદર જે સુધારેલું કાચું સર્વે છે, પાકું સર્વે છે, સોરી વેપાર ખાતું છે સુધારેલું, એની અંદર આપણે વેપાર ખાતામાં જમા બાજુ કાચા સરવૈયા મુજબ વેપાર ખાતે કાચો નફો ત્રીસ હજાર નવસો લખી નાખવાનો, કારણ કે આપણને કાચા સરવૈયામાં આપી દીધું છે. કાચો નફો જ્યારે મિત્રો આપેલો હોય ત્યારે કાચું સરવૈયો બનાવવાનો કોઈ ઉદ્દેશ રહેતો નથી. ડાયરેક્ટ સીધો તમે નફો નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લખી શકો છો. પણ આમાં હવાલો એક છે કાચા સરવૈયાને લગતો, સોરી વેપાર ખાતાને લગતો, એટલે વેપાર ખાતું આપણે બનાવવું પડશે સુધારેલું, એનું નામ આપ્યું સુધારેલું, એટલે બે હવાલા છે એ માટે આપણે બનાવવું પડે. તો એની અસર આપીને પછી જે ચોખ્ખો નફો વધશે એ આપણે નવા નફા નુકસાન ખાતે લઈ જશું. પણ નહીંતર જો કોઈ હવાલો ના હોય તો ડાયરેક્ટ સીધો તમે નફા નુકસાન ખાતાની જમા બાજુ લખી શકો છો. પણ આમાં હવાલો છે એટલે આપણે સુધારેલું વેપાર ખાતું બનાવશું અને એની જમા બાજુ ત્રીસ હજાર નવસો લખશું. હાથ પર રોકડ બસો એંસી છે, મિલકત કહેવાય એટલે મિલકતના લેણા બાજુ ડાયરેક્ટ આઉટ કોલમમાં બસો એંસી લખી નાખશું. બેંકમાં ચાલુ ખાતે, ચાલુ ખાતે એટલે બેંક સિલક છે આપણી, એ પણ મિલકત કહેવાય, તો ચાલુ ખાતે અહીંયા લખી નાખું સાત હજાર રૂપિયા મિલકતને લેણા બાજુ. કોઈ હવાલો ન હોય તો ડાયરેક્ટ સીધા આઉટ કોલમમાં લખતા જવાના. પછી બાંધી મુદત છે ચાલીસ હજાર રૂપિયા, એ પણ આપણે એક જાતનું રોકાણ કર્યું છે બેંકની અંદર, તો એ પણ આપણી મિલકત કહેવાય, એટલે બેંકમાં ચાલુ ખાતે સાત હજાર રૂપિયા લખી નાખવાના મિલકતને લેણા બાજુ, કોઈ હવાલો છે નહીં.
એવી રીતે દેવાદારો છે અઢાર હજાર ચારસો. તો મિત્રો, દેવાદારોમાં હવાલો છે તો ઇનર કોલમમાં આપણે અઢાર હજાર ચારસો લખશું. હવાલાની અંદર લખ્યું છે કે ચારસો રૂપિયાનું ડૂબત લેણું છે અને જે માંડી વાળવાનું છે એને પાંચ ટકા લેખે ઘાલખાદ અનામતની જોગવાઈ કરવાની છે. તો મિત્રો, આપણે પહેલા ઘાલખાદી બાદ કરીને પછી જ જોગવાઈ કરવાની, બરાબર ધ્યાનમાં રાખવાનું. તો અઢાર હજાર ચારસો છે લેણ દેવાદારો છે, એમાંથી ઘાલખાદ હવાલાની બાદ કરશું એટલે અઢાર હજાર ચારસો ને પાંચ ટકાની જે છે અનામત એ પણ આપણે બાદ કરશું એટલે ચોખ્ખા દેવાદારો સત્તર હજાર એકસો એંસી. ચારસો બાદ કરી એટલે અઢાર હજાર રહ્યા. અઢાર હજારમાં પાંચ ટકા લેખે નવસો રૂપિયા થાય અનામત છે, એ બાદ કરશું એટલે સત્તર હજાર એકસો થશે. એ બે ની ચારસો નવસો ની અસર, બીજી અસર અહીંયા નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ થશે એટલે એ આપણે અહીંયા ચારસો ને નવસો અનામત આપણે અહીંયા લખશું. પહેલી એ ઘાલખાદ અનામત ને ઘાલખાદનો હવાલો તમે બરાબર ધ્યાનમાં રાખજો. સૌથી પહેલા કાચા સરવાની અહીંયા આપેલી હોય ને ઇનર કોલમમાં લખવાની ઘાલખાદ, એમાં હવાલાની આ ચારસો નવસો ઘાલખાદ હવાલા હવાલાની ને અનામત પણ હવાલાની, એ બંને એમાં કાચી જે કાચા સરવાની એમાં ઉમેરવાની અને પછી કાચા સરવાની જે એક હજાર અનામત આપેલી છે કાચા સરવામાં લખેલી એ આપણે બાદ કરીને ચોખ્ખી બારે લખવાની. યાદ રાખજો, હવાલો ઘાલખાદનો બહુ થોડોક ડિફિકલ્ટી છે. કાચા સરવૈયાની પહેલી લખી નાખવાની, પછી એમાં હવાલાની ઘાલખાદ કે અનામત હોય એ બે ઉમેરવાના અને પાછી ઘાલખાદ અનામત કાચા સરવૈયાની હોય એ બાદ કરવાની. ન હોય તો ડાયરેક્ટ આઉટ કોલમ પંદરસો લખાય, પણ કાચા સરવૈયામાં જોઈ લેવાનું ઘાલખાદ અનામત છે તો એ બાદ કરી અને પછી પાંચસો આઉટ કોલમમાં લખવાના થશે. એટલે બે ઘાલખાદું થશે ભેગું, બે અનામત થશે, એટલે બે ઘાલખાદ અનામત અને ઘાલખાદ ઉમેરવાની થશે હવાલાની અને કાચા સર્વેની છે એ બાદ કરવાની થાય, એ બરાબર ધ્યાનમાં રાખજો. બરાબર છે? તો બીજી અસર અપાઈ ગઈ. પછી છે પગાર, અને પગાર અઢાર હજાર પાંચસો એ ખર્ચ હોવાથી આપણે એનો ડાયરેક્ટ સીધો હવાલો નથી કોઈ, તો આઉટ કોલમમાં લખશું. પછી છે મિત્રો ફ્રીહોલ્ડ જમીન, એની અંદર સાઠ હજાર એ મિલકત છે, તો આપણે ફ્રીહોલ્ડ જમીન મિલકતને બાજુ લખશું તો સાઠ હજાર ડાયરેક્ટ લખી નાખશું, કોઈ હવાલો નથી. પછી લખ્યું છે ઓફિસ યંત્રો અને ફર્નિચર અને ફિક્ચર. ઓફિસ યંત્રમાં અને ફર્નિચરમાં હવાલો છે તો આપણે ઇનર કોલમમાં લખશું. ફર્નિચર ઉપર વીસ ટકા અને આના ઉપર પાંચ ટકા હવાલો છે તો ઓફિસ યંત્ર વીસ હજારના વીસ ટકા એટલે દસ ટકા બે હજાર થાય, વીસ ટકા ચાર હજાર થાય. ઘસારો બાદ કરીને સોળ હજાર બાદ બારે લખશું. એ રીતે આનો પાંચ ટકા છે, દસ ટકા પાંચસો થાય તો પાંચ ટકા અઢીસો થાય, તો અઢીસો બાદ કરી સડતાલીસો પચાસ રૂપિયા બારે લખશું. આ ચાર હજાર અને બસો એ ઘસારો કહેવાય. એની બીજી અસર નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ અહીંયા ઓફિસ યંત્રનું ઘસારો અને ફર્નિચરનો ઘસારો લખી અને આપણે લખશું એટલે બંને અસર થઈ ગઈ.
પછી છે મિત્રો કારખાનાનો ભાડાપટ્ટો ત્રીસ હજાર રૂપિયા. તો કારખાનાના ભાડાપટ્ટો પર હવાલો છે, તો આપણે ઇનર કોલમમાં અહીંયા લખશું મિલકતને લેણા બાજુ ત્રીસ હજાર રૂપિયા. હવે હવાલાની અંદર તો કાંઈ લખેલું ન હોય, પણ ધ્યાન રાખજો ભાડાપટ્ટાની કોઈ પણ જમીન હશે ને એની તારીખ લખેલી હશે. એ છૂપો હવાલો કહેવાય, હવાલામાં કાંઈ નહીં કીધેલું હોય, પણ એની અંદર તારીખ લખેલી હોય. તારીખ લખેલી છે બે હજાર એકવીસમાં એ પૂરો થશે. આપણે સત્તરનો હિસાબ કરીએ છીએ એટલે પાંચ વર્ષ થાય, તો એને પાંચે ભાગો તો છ હજાર દર વર્ષે વાળવાના આવે. તો આ વર્ષના આપણે છ હજાર માંડી વાળીએ તો ચોવીસ હજાર છે એ એની ચોખ્ખી કિંમત લખાય આઉટ કોલમમાં આવશે. હવે આ કારખાનું છે, જો જમીન હતી ને તો નફા નુકસાન ખાતે માંડી વાળો એ નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ આવે, પણ કારખાનાનો ખર્ચ છે એ માલ અને મિલકત ઉપર આવે એટલે વેપાર ખાતાની ઉધાર બાજુ માંડી વાળેલ ભાડાપટ્ટો છ હજાર લખવાનો આવશે. આ ભાડાપટ્ટો કારખાનાનો હોય, ઓફિસનો હોય કે બીજો કોઈ હોય તો એ ઉધાર બાજુ આવે નફા નુકસાન ખાતાની, પણ કારખાનાનો જો લખેલો હોય તો હંમેશા વેપાર ખાતાની ઉધાર બાજુ લખવાનો હોય, એ બરાબર ધ્યાનમાં રાખશો. તો બંને અસર આપણે આપી દીધી. પછી લખ્યું છે એક દસ સોળના રોજ વિજય પાસેથી લોન લીધી. લોન લીધી છે ત્રીસ હજારની, તો એ આપણું દેવું કહેવાય, ભવિષ્યમાં આપણે ચૂકવવું પડશે. તો વિજયની લોન છે એ ત્રીસ હજારની એ આઉટ કોલમમાં લખી નાખશો, કોઈ હવાલો નથી અને એને વ્યાજનું પણ કોઈ લખ્યું નથી. તો મિત્રો લોન લીધેલી હોય, વ્યાજ ક્યાંય પણ લખેલું નથી, તો એને આપણે હવાલો ગણવો પડશે, કારણ કે લોન ઉપર વ્યાજ આપવું જ પડે. હવે એમાં વ્યાજનો દર પણ નથી આપેલો, કાંઈ પણ આપેલું નથી, તો આપણે એ ભૂલી નહીં જવાનું કે લીધેલી લોનનું વ્યાજ છે જો ન આપેલું હોય દાખલામાં તો ઓગણીસો બત્રીસના ભાગીદારીના કાયદા મુજબ છ ટકા લેખે એને આપવું પડે. આપણને તારીખ આપી છે એટલે સમજી લેવાનું વ્યાજ ચૂકવવાનું બાકી છે. એક દસ સોળના લીધી છે તો છ મહિના, દસથી દસ અગિયાર બાર એક બે ત્રણ છ મહિનાનું તમારે છ ટકા લેખે વ્યાજ નવસો રૂપિયા થાય. તો અહીંયા એની રકમ લખવાની, એનું વ્યાજ ચૂકવ્યું નથી, ક્યાંય ઉલ્લેખ કરેલો નથી, એટલે આપણે દેવું પડશે. એટલે વિજયની લોન પરનું બાકી વ્યાજ નવસો એ લખવાના અને એ આપણો ખર્ચ હોવાથી નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ બીજી અસર આપવાની નવસો રૂપિયા. મિત્રો આ આ એક જાતનો છૂપો હવાલો છે. મેં તમને કીધું ને ઘણી વખત છૂપા હવાલા આવે, તો આ એક ધ્યાનમાં રાખવાનું કે વ્યાજની પણ દર નથી આપ્યો, ના કે દર આપ્યો તો આપણને યાદ આવે, અને એની રકમ પણ નથી આપેલી વ્યાજની. તો આપણને બરાબર ખ્યાલ રાખવાનો કે કોઈ લીધેલી લોન હોય તો એના ઉપર વ્યાજ ચૂકવવું ફરજિયાત છે. તો એ વર્ષનું જે વ્યાજ છે, લોન લીધેલી છ મહિના થયા છે, તો છ મહિનાનું વ્યાજ આપણે ગણીને બાકી ચૂકવાનું લખીને પાકા સરિયામાં દેવા બાજુ બતાવી દેવાનું અને ઉધાર નફા નુકસાન ખાતાની જે ઉધાર બાજુ આપણો ખર્ચ હોવાથી એ લોનનું વ્યાજ નવસો રૂપિયા લખી નાખવાનું.
પછી જે દેવાદારો પર વટાવવાનામાં એ આપણું થઈ ગયું. પછી વીમા પ્રીમિયમ એક હજાર રૂપિયા, તો મિત્રો એના ઉપર હવાલો છે. વીમા પ્રીમિયમ એક હજાર છે, એમાં અગાઉથી ચૂકવેલું બસો રૂપિયા બાદ કરી અને આઠસો રૂપિયા લખી નાખવાનું છે. અને અગાઉ ચૂકવેલું જે છે એ આપણું લેણું કહેવાય, તો વીમા પ્રીમિયમ મિલકતના લેણા બાજુ બસો રૂપિયા અહીંયા પણ લખાશે. બસો રૂપિયા અગાઉથી ચૂકવેલું વીમા પ્રીમિયમ હવાલાની અંદર છે એ મિલકતના લેણા બાજુ લખાશે. જ્યારે વીમા પ્રીમિયમની રકમ જે કાચા સરવૈયામાં આપી છે એમાંથી બાદ થઈ આઉટ કોલમમાં આઠસો લખાશે, કારણ કે હજાર રૂપિયા આપ્યા છે પણ એમાં બે બસો હજી ચૂકવાયા નથી, એટલે એ આપણે લેણા નીકળે બસો રૂપિયા એ મિલકતને લેણા બાજુ લખાશે અને આઠસો રૂપિયા ચોખ્ખું પ્રીમિયમ નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લખાશે. પ્રિન્ટરી અને સ્ટેશનરી એ આપણે અહીંયા લખ્યું છે. પ્રિન્ટરી પ્રિન્ટિંગ સ્ટેશનરી છસો, મુસાફરી ખર્ચ ચારસો અને જાહેરાત ખર્ચ છસો રૂપિયા, એનો કોઈ હવાલો નથી, કાચા સરવૈયામાં છે એટલે ઉધાર બાજુ આપણે લખી નાખ્યા. પછી લેણદારો છે, લેણદાર ઉપર હવાલો છે તો એ લેણદારો મૂડીને દેવા બાજુ લખાય બાર હજાર. એમાં હવાલો છે કે ચાર હજાર રૂપિયાની માલ સાફ પર લીધો તેનું નામું લખવાનું નથી એટલે લખવાનું રહી ગયું છે, તે એ વેપાર ખાતાની ઉધાર બાજુ ખરીદી કહેવાય. આપણે માલ ખરીદ્યો પણ લખવાનું રહી ગયો છે એટલે ખરીદી ચાર હજાર રૂપિયા બાજુ લખાશે. અને એમાં પાછો બીજો હવાલો લખ્યો છે કે બે હજારનો માલ અંગત વપરાશ માટે લઈ ગયા છે, તો બે હજારનો માલ અંગત વપરાશ માટે લઈ ગયા હોય તો અહીંયા આપણને અંગત વપરાશ માલ છે તે ઉપાડ લખાય. માલ લઈ ગયા એ ભાગીદારનો ઉપાડ લખાય, તો ઉપાડ બે હજાર બાદ કરશું ખરીદીમાંથી એટલે રૂપિયા બે હજાર આઉટ કોલમમાં આવશે. અને ચાલુ ખાતામાં જે ઉપાડ કર્યો છે તો ઉપાડ ખાતે બે હજાર એના ખાતામાં બે બીજી અસર આવશે. ધ્યાન રાખજો, બે હજારનો હવાલો છે, બરાબર છે, અને ચાર હજારનો પણ હવાલો છે, બે હવાલા છે તો બંનેની બે અસર ક્યાં આવશે? તો પેલા ચાર હજારની જોઈ લઈએ. ચાર હજારની ખરીદી કહેવાય કારણ કે લઈ ગયું છે પણ આમ તો ખરીદી છે, લખવાનું રહી ગયું છે એટલે વેપાર ખાતાની ઉધાર બાજુ, અને એટલા આપણા લેણદારો વધ્યા. બાર હજારના કાચા સરવૈયામાંથી ચાર હજાર હવાલા લખીએ, ચાર હજાર વધ્યા એટલે સોળ હજાર લેણદારો થયા, એટલે બે અસર આવી. પછી ઉપાડની બે અસર, તો માલ લઈ ગયો છે એટલે ચાર હજારનો માલ આપણી પાસે તો બે હજારમાંથી બાદ કરશું એટલે બે હજારનો માલ રહ્યો અને એ ઉપાડ ખાતે બે હજાર જે ખાતે લખી નાખશું, બરાબર છે, એના ચાલુ ખાતામાં, એટલે બંનેની બે બે અસર આવી ગઈ. બસ બાકી તો બધું લખાઈ ગયું છે, હવે કાંઈ લખવાનું બાકી રહેતું નથી. તો મિત્રો આપણે ખાતું બંધ કરી લઈએ. સૌથી પહેલા આપણે વેપાર ખાતું બંધ કરશું. વેપાર ખાતું બંધ કરી તો આ બાજુ ત્રીસ હજાર નવસો લખેલા છે, તો એ ખૂટતી રકમ બાવીસ હજાર નવસો એ ચોખ્ખો નફો કહેવાય. તો ચોખ્ખો નફો છે એ વેપાર ખાતાની જમા બાજુ આપણે લઈ આવવાનો છે બાવીસ હજાર નવસો, બરાબર છે મિત્રો. તો આ બાજુનું ઉધાર બાજુનું બેલેન્સ કરશું છવ્વીસ પાંચસો પાસઠ પાંચસો પચાસ આવશે. આ બાજુ ટોટલ કરશું તો બત્રીસ સિત્તેર ખૂટશે. બત્રીસ સિત્તેર ખૂટે એટલે ભાગીદારોના ચાલુ ખાતે નફો કહેવાય, તો એ ઉધાર બાજુ લઈ જવો પડે. અહીંયા નફા નુકસાનનું પ્રમાણ આપેલું નથી ભાગીદારીનું, તો સમજી લેવાનું એ અધોધ થાય. ભાગીદારીના કાયદા ઓગણીસો બત્રીસ મુજબ વ્યાજ ના આપેલું હોય તો છ ટકા લેખે ગણવાનું, ભાગીદારોનું પ્રમાણ ના આપેલું હોય તો ફિફ્ટી ફિફ્ટી લેખવાનું પચાસ ટકા. એટલે આપણે બત્રીસ સિત્તેરના સોળ પાંત્રીસ સોળ પાંત્રીસ નફો લખીને ચાલુ ખાતે નફા નુકસાન ખાતેથી લઈ આવ્યા એમ બંનેનામાં સોળ પાંત્રીસ સોળ પાંત્રીસ લખી નાખવાના. હવે મિત્રો ચાલુ ખાતું બંધ કરી તો જે બાજુ ઉધાર સરવાળો વધારે આ બાજુ સરવાળો વધારે છે તો વીસ હજાર આપણે એ બાજુ લખી નાખશું. આ બાજુ સોળ ત્રણસો પાસઠ ખૂટે છે તો બાકી આગળ લઈ ગયા લખી અને વીસ હજાર પૂરા કરશું. મિત્રો આ બાજુ કાંઈ નથી, અહીંયા આ સોળ પાંત્રીસ માની લો અત્યારે છે જ નહીં, બરાબર? આ બાજુ કાંઈ છે જ નહીં. હવે આ બાજુ સરવાળો છાસઠ પાંત્રીસ આવ્યો છે તો આ બાજુ છાસઠ પાંત્રીસ આપણે બાકી આગળ લઈ ગયા તરીકે લખવાનું અને આપણે છાસઠ પાંત્રીસ લખશું, બરાબર છે? છાસઠ પાંત્રીસ બાકી આગળ લઈ ગયા તરીકે લખી બંને બાજુ સરવાળા આપણે બંધ કરશું. તો મિત્રો આ રીતે પેલું વેપાર ખાતું બંધ કરો, નફા નુકસાન બંધ કરી, પછી ચાલુ ખાતા બંધ કરી અને જે નફો થાય તે બાકી આગળ લઈ ગયા તરીકે સોળ ત્રણસો પાસઠ એનો જે નફો થયો છે એ મૂડી ખાતામાં અહીંયા ચાલુ ખાતાનો જય લખી સોળ ત્રણસો પાસઠ લખી નાખવાના, બરાબર છે? સોળ ત્રણસો પાસઠ શું કરવાના? લખી નાખવાના. અને વિજયનું દેવું છે, બરાબર છે? મીન્સ કે વિજયના પૈસા વધે છે તો જે છાસઠ પાંત્રીસ છે, જો આ ઉધાર છે ને એ એની સોળ ત્રણસો પાસઠ એનું દેવું કહેવાશે. આ સોળ ત્રણસો પાસઠ એટલે મૂડીને દેવા બાજુ અહીંયા લખી નાખવાનું, ચાલુ ખાતામાં જાય સોળ ત્રણસો પાસઠ મૂડીમાં ઉમેરાઈ જશે. એની મૂડીમાં શું શું ઉધાર બાકી છે એ શું છે એની મૂડીમાં ઉમેરી જશે. અને અહીંયા મિલકતને લેણા બાજુ આની પાસે મિલકત છે તો એના ચાલુ ખાતાની જમા બાકી છે એ છાસઠ ને પાંત્રીસ અહીંયા નીચે છેલ્લે લખવાની. ચાલુ ખાતે લખ્યું છે જો વિજય છાસઠ ને પાંત્રીસ. ચાલુ ખાતાની ઉધાર બાકી છે એ મૂડી અને દેવા બાજુ આવે અને ચાલુ ખાતાની જમા બાકી છે એ મિલકતને લેણા બાજુ આવે, એ બરાબર આપણને ખ્યાલ છે, બરાબર છે? તો ઉધાર બાકી મિલકતને મૂડી અને દેવા બાજુ લખી સોળ ત્રણસો પાસઠ, જમા બાકી છાસઠ પાંત્રીસ મિલકતને લેણા બાજુ લખી. તો મિત્રો આ બાબત ધ્યાન રાખી હવે તમે પાકા સરવૈયાનું ટોટલ મારશો તો આ બાજુ વીસ બસ વીસ બત્રીસ પાસઠ આવશે. આ બાજુ નીચે જગ્યા નથી તો મેં અહીંયા લખ્યું છે વીસ બત્રીસ પાસઠ. તો મિત્રો આ રીતે પાકું સરવૈયાના બંને ટાટિયા બંને બાજુ મળી રહેશે એટલે આપણો દાખલો કમ્પ્લીટલી પૂરો થાય છે. આમાં કોઈ પણ બાબત હવે ન સમજાય એવી તમને હશે નહીં, છતાં પણ તમને કોઈ ન સમજાય તો કોમેન્ટ કરીને મને લખશો તો હું તમને સમજાવીશ. બાકી એની રકમ છે એ રકમ એની આ મુજબ છે. ઉદાહરણ નંબર બે, રકમ ઘણી મોટી છે, તમે જોઈ લો. આ મુજબ રકમ છે. જય વિજયના એકત્રીસ ત્રણના સત્તરના રોજ કાચા સર્વેમાં એકત્રીસ ત્રણ સત્તરના રોજ પૂરા થતા વર્ષનું વેપાર ખાતું, સુધારેલ વેપાર ખાતું કીધું છે, નફા નુકસાન ખાતું, ચાલુ ખાતું ને પાકું સર્વે, ચાર ખાના ચાર ખાતા બનાવવાના હતા તે આપણે ચારે બનાવ્યા. બાકી એની બાકીઓ આ રીતે આપેલી છે, જે તમે જોઈ શકો છો. આ જમા બાકીઓ છે એંસી હજાર, સાઠ હજાર, વીસ હજાર, ત્રીસ નવસો, ત્રીસ હજાર, એકસો એંસી, એક હજાર ને બાર હજાર. અને આ ઉધાર બાકીઓ છે એ તમને સ્પષ્ટ દેખાય છે, બે લાખ ચોત્રીસ હજાર બસો ને એંસી સરવાળો છે. હવે એના હવાલા મિત્રો આ રીતે છ હવાલા આપણને આપેલા છે, તો એ છ છ હવાલાનો આપણે અસર આપી દીધેલી છે અને તમને સમજાવી દીધેલી છે, તો તમને બરાબર રીતે સમજાઈ ગયો હશે. મિત્રો આવજો, જય દ્વારિકાધીશ, જય શ્રી.